નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે ભગવાનને અને ઈશ્વરને એક જ માનીએ છીએ. તો ભગવાન ઈશ્વર પણ, ભગવાનને આપણે ઈશ્વર પણ કહીએ છીએ, પરંતુ ભગવાન અને ઈશ્વર એક નથી. ભગવાન બ્રહ્માંડની અંદરની શક્તિ છે અને ભગવાનને પોતાની શક્તિ નથી. ભગવાનને મૂળ આધારસ્તંભ ઈશ્વરનો છે, કેમ કે ભગવાનને પણ ઈશ્વરના પાવરની જરૂર પડે છે અને ઈશ્વરના પાવરથી જ ભગવાનનું જીવન છે. તે ઈશ્વરની શક્તિ સિવાય ભગવાન પણ યંત્રવત થઈ જાય છે. જેમ યંત્ર પોતાની મરજીથી સક્રિય થતું નથી, યંત્ર પોતાની મરજીથી તે ચાલી શકતું નથી, તેને ચલાવવા માટે અંદર વિદ્યુતની જરૂર પડે છે, પાવરની જરૂર પડે છે. એવી જ રીતે ભગવાનની અંદર ઈશ્વરની જ વિદ્યુત ધારા કામ કરી રહી છે. તો આપણે ભગવાન કોને કહીએ છીએ? તો જેના અંદર છ પ્રકારના ગુણ હોય, જેમ કે વૈરાગ્ય હોય, તેને આપણે ભગવાન કહીએ છીએ. ભગ એક સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે ઐશ્વર્ય, સમગ્રસ્ય, ધર્મસ્ય, યશ, શસ્ત્રીય, જ્ઞાન અને વૈરાગ્ય. જેની અંદર આ છ પ્રકારના ગુણ હોય તેને ભગવાન કહેવાય. તો જે સંપૂર્ણ રૂપે ગુણોથી ભરેલો હોય તેને ભગવાન કહેવાય. મતલબ જેની અંદર પૂર્ણ જ્ઞાન હોય, જેની અંદર પૂર્ણ બળ હોય, જેની અંદર પૂર્ણ ધન હોય, જેની અંદર પૂર્ણ યશ હોય, જેની અંદર પૂર્ણ સૌંદર્ય હોય અને જેની અંદર પૂર્ણ ત્યાગ છે, જે ભયથી મુક્તિ અપાવનાર છે, અજ્ઞાનને દૂર કરવાવાળા છે, અત્યાચારનો સામનો કરવાવાળા છે, ધર્મનું શોષણ કરે છે તેને દંડ દેવાવાળા છે અને અધર્મીઓનો નાશ કરી ધર્મની રક્ષા કરવાવાળા છે, તેને જ ભગવાન કહેવાય છે. જ્યારે ઈશ્વરને જ બ્રહ્મ કહેવાય છે, જે બ્રહ્મ સત્ય છે, જે પોતે પુરુષ નથી કે પોતે સ્ત્રી પણ નથી, જે પોતે કોઈ વ્યક્તિ પણ નથી, જે એક મહાશક્તિ છે, જે અનંત બ્રહ્માંડોનો આધાર સ્તંભ છે, જેની દયાથી, જેની શક્તિથી દેવી દેવતા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, પાંચ તત્વ અને ચાર યોની અથવા આખું બ્રહ્માંડ ચાલી રહ્યું છે, જે આપણે આંખે જોઈ શકીએ છીએ, ચાહે તે આકાર હોય યા નિરાકાર હોય. એ દરેક બ્રહ્માંડની અંદર આવેલી વસ્તુઓ, દરેક બ્રહ્માંડની અંદરની શક્તિઓ ઈશ્વરની ઉર્જાથી જ, ઈશ્વરના પાવરથી જ ચાલી રહી છે. તો ઈશ્વર કોઈનો બધાયનો બાપ હોવા છતાં પણ ઈશ્વર કોઈનો બાપ નથી, કેમ કે ઈશ્વર પોતે કોઈ બંધનમાં નથી. ઈશ્વર સમય પણ નથી, ઈશ્વર ધરતી ઉપર પણ નથી કે ઈશ્વર આકાશમાં પણ નથી. ઈશ્વર સર્વત્ર અણુ અણુમાં વ્યાપી રહેલ છે. તેમ છતાં પણ ઈશ્વર એકલા જ છે અને ઈશ્વરને કોઈ દિવસ પ્રલય થતો નથી, કેમ કે ઈશ્વર સ્વયં અજન્મા છે, અચ્યુત છે, સચ્ચિદાનંદ છે, આનંદ સ્વરૂપ છે.
ઈશ્વરને, ભગવાનને કે દેવ પણ જાણી શકતા નથી. તેમને પણ ઈશ્વરનું ધ્યાન ધરવું પડે છે. અને ઈશ્વરના દરબારમાં કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી, કોઈ દેવ નથી, કોઈ ભગવાન નથી, કોઈ પાંચ તત્વ નથી, કોઈ ચાર યોની નથી કે ત્યાં કોઈ મોસમ નથી. કેમ કે ચેતનાથી જ સંસારનું, ચેતનાથી જ બ્રહ્માંડનો જન્મ થયેલો છે. તેથી તો ઈશ્વરના દરબારમાં પાપ પણ નથી કે પુણ્ય પણ નથી. ઈશ્વર કોઈને દંડ આપી શકતા નથી. ઈશ્વરના દરબારમાં નર્ક પણ નથી કે સ્વર્ગ પણ નથી. ઈશ્વરના દરબારમાં કોઈ જ્ઞાતિ, જાતિ, કુળ, ગોત્ર, સમાજ કે ધર્મ પણ નથી. તો જે આ બધા જથી પર છે તે જ પરમેશ્વર છે. તેને જ આપણે પરમ ઈશ્વર કહીએ છીએ. તો એ પરમ ઈશ્વર એ જ ઈશ્વર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.